ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે ખાસ કરીને સિંગ પેટર્ન જોઈ શકો છો. કુંડી સિંગ પેટર્નવાળી ગાય છે, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે તમને વાત કરવામાં આવે તો ગાયની જે અડર ક્વોલિટી છે એની, તો ગાયની અડર ક્વોલિટી પણ બેસ્ટ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એના કલર કોમ્બિનેશનની તમને વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. સિંગ પેટર્ન એ, કદ કાઠે મોકલી એ, બહુ સારી અને બેસ્ટ ગાય છે, એ પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર હવે કદ કાઠું, રંગરૂપ આ બધી માહિતી તો તમે મેળવી લીધી, પણ હવે જે મારી પાસે વધારાની જે થોડી ઘણી માહિતી છે એ માહિતી વિશે જો વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ ગાયને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે કેટલા દિવસની કાચી છે એ, તો મિત્રો દસક દિવસની ગાય કાચી છે, એટલે કે દસ દિવસની ગાયને વિયાવામાં વાર છે. સાત લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરું તો તમે જોઈ શકો છો એ જ રીતે પિસ્તાલીસ હજાર રૂપિયા જે આગળ તમે કિંમત જોઈ એ આ ગાયના માલિક જે છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ગાયની તમે કન્ડિશન વિશે જાણી લીધું, કદ કાઠું, રંગરૂપ આ બધી વસ્તુ તમે જોઈ લીધી. ગાય બહુ સારી છે. હવે પણ વાત કરવાની એ રહી કે ગાય આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ ઢાસડસ અને તાલુકો પાલીતાણા અને જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકામાં ઢાઢસ ગામ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયનો કોન્ટેક્ટ, ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ભેંસનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. હવે વાત કરવામાં આવે મિત્રો, તો આ ભેંસ જે છે એને કપાળ માથે સફેદ ટીલું પણ છે અને મિત્રો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. કદકાઠાની વાત કરવામાં આવે મિત્રો, તો કદકાઠું પણ બહુ સારું અને બેસ્ટ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને હવે મારે કન્ડિશન એટલે કે મને જે ભેંસના માલિકે થોડી ઘણી માહિતી વિશે જાણ કરેલ છે એ માહિતી હું તમને જો આપી દઉં. તો મિત્રો, ખાસ કરીને પહેલાં તો આપણે વેતરની વાત કરીએ તો આ ભેંસ જે છે એનું બીજું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. જવાબદારીવાળી ભેંસ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો પંદરક દિવસની કાચી છે, દસ પંદર દિવસની, અને ભેંસનું ગયા વેતરે આઠ લીટર જેટલું દૂધ હતું એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ અને પંદર હજાર રૂપિયા જેમ તમે કિંમત આગળ જોઈએ એ જ રીતે તમને આ ભેંસની કિંમત પણ મેં જણાવી દીધેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની છે. કદ કાઠું, રંગરૂપે, કન્ડિશન આ બધી વાત મેં તમને આગળ કરી દીધી. હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ભેંસ છે એ તમને રાજકોટ ગામ, તાલુકો રાજકોટ ને જિલ્લો રાજકોટ, એટલે કે પ્રોપર તમને રાજકોટમાં જ જોવા મળી જાય છે. હવે આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, તમે ભેંસ રૂબરૂ જોવા જાઓ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય એ માટે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે ત્રીજા નંબર ઉપર મિત્રો તમે આજે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ભેંસની આગળ વાત કરું તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસનો તમે કદ કાઠું, રંગરૂપ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. મિત્રો, બહુ સારું અને બેસ્ટ કદ કાઠું છે ભેંસનું, અડર ક્વોલિટી તમે જોઈ શકો છો, ભેંસનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, સિંગ પેટર્ન એ મોકલી એ બોડી સ્ટ્રક્ચર બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે આ ભેંસ જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપી દેવામાં આવે. મિત્રો, તમને વેતર વિશે જો વાત કરવામાં આવે તો આજે ભેંસ છે એનું વેતરની વાત કરું તો બીજું વેતર વિહાવાની છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને હવે તમને આ જે ભેંસ છે એની તમને કેટલા દિવસની કાચી છે એ વાત કરું તો કે દસક દિવસની કાચી છે, એટલે કે ભેંસને દસક દિવસની વિહાવામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ અને કિંમત વિશે જો મારે તમને જણાવવામાં આવે, કિંમત એંસી હજાર રૂપિયા તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ભેંસના માલિક જે છે એણે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને કિંમત વિશે તમે જાણી લીધું, પછી આ ભેંસની કન્ડિશન વિશે તમે જાણી લીધું, કદ કાઠે રંગરૂપે આ ભેંસ જોઈ લીધી. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો મહુવા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો મહુવા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એના મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. હવે ચોથા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેહા વેચવાની છે મિત્રો. તો ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયને તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો સુવર્ણ કપિલા ગાય છે અને આવી ગાય અત્યારે ક્યાંક જ જોવા મળે છે અને આવી ગાયની બહુ અત્યારે માંગ પણ છે. ગીર ગાય છે મિત્રો, ઓરિજિનલ ગાય છે. તમે એની અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ પણ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એ ગાયની તમે કદ કાઠો રંગ રૂપે બધી રીતે જોઈ લીધી મિત્રો. બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો હાલ જે તમે આ ગાય જોઈ શકો છો એ ગાય પાંચેક દિવસથી આ વિહાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે તો મિત્રો નીચે ગૌતમ ખૂટ જે છે એનો વાછરડો છે. હવે આગળ વાત કરવામાં આવે દૂધ વિશે તો મિત્રો સાડા પાંચ લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કિંમત વિશે આ ગાયની જણાવવામાં આવે તો એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની છે મિત્રો. કદ કાઠે, રંગ રૂપે, કલર કોમ્બિનેશન એ મિત્રો બધી રીતે બહુ સારી અને બેસ્ટ ગાય છે. બ્રીડિંગ માટે પણ ટોપ ગાય છે, કેમ કે મિત્રો પહેલાં વેતરનું એને સાડા પાંચ લીટર જેટલું દૂધ આવેલ છે અને બ્રીડિંગ કરાવેલ જ હતી. ગૌતમ ખૂટ જે છે એનો જ નીચે વાછરડો છે, એ પણ બહુ સારો વાછરડો છે. એને તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો જિલ્લાની જો મિત્રો તમને વાત કરું તો જિલ્લો તમે સ્ક્રીન ઉપર હાલ જોઈ શકો છો. એ જ રીતે બોટાદ જિલ્લામાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, પાંચમા નંબર ઉપર જે આ તમે ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગાય પણ વેચવા આવી છે. ગાયની તમને વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે કાન કટ, સાથે સાથે ગાયની તમે હાઇટ, ગાયની તમે મિત્રો સિંગ પેટર્ન જોઈ શકો છો. યુનિક સિંગ પેટર્નવાળી ગાય છે. અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે મિત્રો. અને મિત્રો બ્રીડિંગ માટે બહુ સારી ગાય છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો વાત કરવામાં આવે આ ગાય વિશે તો મિત્રો ત્રીજું વેતર છે ગાયને વિહાવાની છે અને કેટલા દિવસની કાચી છે વાત કરવામાં આવે તો કે પંદરક દિવસની ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે ગામ ઢસા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદમાં જ તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત તમારા પશુની એડ એટલે કે વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.